ક્યારે એવું લાગ્યું છે કે શરીરમાં સતત એક દુખાવો રહે છે, પણ એનું કોઈ કારણ જ નથી મળતું? એવો દુખાવો જે સારામાં સારા રિપોર્ટ્સ અને ડોક્ટરોને પણ મૂંઝવી નાખે. જો આ વાત જાણીતી લાગતી હોય, તો ચાલો આજે આપણે સાથે મળીને આ રહસ્યને ઉકેલવાનો પ્રયાસ કરીએ.
તો આજે આપણે શું વાત કરીશું? સૌથી પહેલાં તો પીડાના રહસ્ય વિશે જાણીશું, પછી તેના નિષ્ણાતોને મળીશું અને છેલ્લે એ સમજીશું કે વાસ્તવિક રાહત ખરેખર કઈ રીતે મેળવી શકાય. આ એકદમ સ્પષ્ટ અને આશાથી ભરેલી સફર રહેશે.
તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી. વાત છે એ પીડાની જે મહિનાઓ કે વર્ષો સુધી પીછો નથી છોડતી અને એનું કારણ એક મોટો કોયડો બનીને રહી જાય છે.
આ એક એવો સવાલ છે જે ઘણા લોકોને સતાવતો હોય છે. કેમ આવું થાય છે? આટલી બધી મેડિકલ ટેકનોલોજી હોવા છતાં પીડાનું મૂળ કારણ આટલું રહસ્યમય કેમ બની રહે છે?
એનો જવાબ આપણી કરોડરજ્જુની જટિલ રચનામાં છુપાયેલો છે. તમે જુઓ, એમાં ચેતાતંતુઓ, સ્નાયુઓ, સાંધા, ડિસ્ક આવી કેટલી બધી સંવેદનશીલ વસ્તુઓ એકબીજાની બિલકુલ નજીક હોય છે. એટલે આટલી બધી શક્યતાઓ વચ્ચે પીડાનો સાચો સ્ત્રોત શોધવો એ ખરેખર ઘાસની ગંજીમાંથી સોય શોધવા જેવું અઘરું કામ છે.
પણ ચિંતા ન કરશો, કારણ કે આ કોયડાને ઉકેલવા માટે એક ખાસ ડિટેક્ટિવ પણ હોય છે. ચાલો એમને મળીએ.
અને આ ડિટેક્ટિવ એટલે ઇન્ટરવેન્શનલ પેઇન સ્પેશિયાલિસ્ટ. એમનું કામ ફક્ત લક્ષણોને દબાવવાનું નથી હોતું, પરંતુ ખાસ ટેકનિકનો ઉપયોગ કરીને પીડાના મૂળ સુધી પહોંચીને, એનું નિદાન કરીને પછી એની સારવાર કરવાનું હોય છે. આવા સ્પેશિયલિસ્ટ બનવું કોઈ સહેલી વાત નથી. વર્ષોના અભ્યાસ અને એકદમ સખત ટ્રેનિંગ પછી જ તેઓ પીડાના મૂળ સુધી પહોંચવાની આ કળામાં માહિર બને છે. આ એક ખૂબ જ ખાસ સ્કિલ છે.
તો સવાલ એ છે કે આ નિષ્ણાતો પાસે એવી તે કઈ ખાસ પદ્ધતિ છે જે સામાન્ય તપાસમાં પણ નથી પકડાતી? ચાલો જોઈએ કે તેઓ એમઆરઆઈ જેવા ટેસ્ટથી પણ એક કદમ આગળ જઈને કઈ રીતે કામ કરે છે. હવે આ વાત બરાબર સાંભળવા જેવી છે. ડોક્ટર એડમ માયર્સ કહે છે કે જો એમઆરઆઈ રિપોર્ટમાં કોઈ સમસ્યા દેખાય, જેમ કે ડિસ્ક હર્નિએશન, તો એનો મતલબ એ નથી કે દુખાવો એના કારણે જ થાય છે. આ એક બહુ મોટો ખુલાસો છે જે સારવારની આખી દિશા જ બદલી શકે છે.
તો પછી સાચું કારણ મળે કઈ રીતે? એનો જવાબ છે ડાયગ્નોસ્ટિક ઇન્જેક્શન. આમાં નિષ્ણાતો શું કરે છે કે એક્સરેની મદદથી જે જગ્યા પર શંકા હોય ને, બરાબર ત્યાં જ થોડી સુન્ન કરવાની દવા ઇન્જેક્ટ કરે છે. અને જો દુખાવો તરત જ ગાયબ થઈ જાય, તો બસ સમજો કે પીડાનો સાચો સ્ત્રોત મળી ગયો. આ એકદમ સચોટ ટેસ્ટની જેમ કામ કરે છે.
સરસ. તો હવે જ્યારે સાચો ગુનેગાર પકડાઈ ગયો છે, ત્યારે એ જોઈએ કે કેવી રીતે વાસ્તવિક અને લાંબો સમય ટકે એવી રાહત મેળવી શકાય છે.
અહીં એક સાયન્ટિફિક ચેલેન્જ છે. જુઓ, કરોડરજ્જુના ઘણા ભાગોમાં, જેમ કે ડિસ્ક અને સાંધા, ત્યાં લોહીનો પ્રવાહ બહુ ઓછો હોય છે. એટલે જ્યારે કોઈ ગોળી લેવામાં આવે ત્યારે એ લોહી દ્વારા એ જગ્યા સુધી પૂરતી માત્રામાં પહોંચી જ નથી શકતી.
આ સ્લાઇડ પરનો તફાવત એકદમ સ્પષ્ટ છે. મોઢેથી લેવાતી દવા આખા શરીરમાં ફરે છે, જાણે કોઈ ટ્રાફિકમાં ફસાયેલી ગાડી હોય જે કદાચ એની મંઝિલ સુધી પહોંચે પણ નહીં. જ્યારે ટાર્ગેટેડ ઇન્જેક્શન, એ તો સીધું જ સમસ્યાના મૂળ પર પહોંચતી એકદમ સચોટ ડિલિવરી જેવું છે.
તો હવે સવાલ એ આવે છે કે આ પદ્ધતિ કોના માટે ફાયદાકારક હોઈ શકે? એવા કયા સંકેતો છે જે બતાવે કે હવે કોઈ નિષ્ણાંતને મળવાનો સમય આવી ગયો છે? ચાલો એ જાણીએ. જો દુખાવો થોડા અઠવાડિયાથી વધારે સમયથી ચાલતો હોય, હાથ કે પગમાં સણકા મારતો હોય અથવા તો એના લીધે રોજિંદા જીવન, ઊંઘ કે કામ પર ખરાબ અસર પડતી હોય, તો સમજી લેવું કે આ કોઈ નિષ્ણાતને મળવાનો સ્પષ્ટ સંકેત છે.
અને હવે આપણે આવીએ છીએ આપણા અંતિમ અને સૌથી મહત્વના સંદેશ પર. પીડા સાથે જીવવાની કોઈ જ જરૂર નથી.
ઘણા લોકો સર્જરીના નામથી જ ડરી જાય છે, પણ આ ચાર્ટ જુઓ, એ ખૂબ જ રાહત આપનારો છે. કરોડરજ્જુની પીડાથી પીડાતા લગભગ 95% લોકોને સર્જરીની જરૂર જ નથી પડતી. મોટાભાગના લોકો થેરેપી, દવાઓ અને ઇન્જેક્શન જેવી બિન સર્જિકલ સારવારથી જ સાજા થઈ જાય છે.
તો યાદ રાખવાની મુખ્ય વાત એ જ છે કે આશા હજુ પણ છે. પીડાનું ચોક્કસ નિદાન કરવા અને તેની અસરકારક સારવાર કરવા માટેના વિકલ્પો આજે ઉપલબ્ધ છે. કોઈએ પણ પીડા સાથે મજબૂરીમાં જીવવાની જરૂર નથી.
અને આજના વિશ્લેષણને હું આ એક વિચાર સાથે સમાપ્ત કરવા માંગુ છું. જરા વિચારો, જો પીડા જીવનમાં કોઈ અવરોધ જ ન હોત, તો આપણે એવું શું કરી શકત જે અત્યારે નથી કરી શકતા? આ શક્યતાઓ વિશે જરૂરથી વિચારજો.